હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું બનાવવા જઈ રહી છું શિયાળાની એવી ફેમસ લીલવાની કચોરી. એક વાટકી જેટલો હું ઘઉંનો લોટ લઉં છું, રોટલીનો ઝીણો. અક્ષરનો ગોલ્ડનો લોટ લઉં છું મેંદાનો એક વાટકી. સ્વાદ અનુસાર મીઠું. મોટા સિંગ તેલ યુઝ કરું છું, તમારે ઘી એડ કરવું હોય તો કરી શકો છો. પહેલાં આપણે બધું મિક્સ કરી દઈએ. થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. ઓલમોસ્ટ લોટ બંધાઈ ગયો છે. આપણે મેંદો નાખ્યો છે તો થોડીક વાર એને આપણે મસળીશું, એટલે આપણી પૂરીઓ થોડી સોફ્ટ થાય. આપણે કચોરીનું પૂરણ તૈયાર કરીશું તેનું સ્ટફિંગ ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણા લોટને રેસ્ટ મળશે જ, પણ થોડુંક તમે આવો ચોળી લેશો આ લોટને એટલે મેંદો થોડોક સેટ થઈ જશે. આપણો લોટ બંધાઈ ગયો છે. થોડીક વાર તેને આપણે રેસ્ટ દઈશું, ત્યાં સુધી આપણે લીલવાની કચોરીનું પૂરણ તૈયાર કરી દઈએ. મેં નાનો મિક્સર જાર લીધો છે. આશરે 300થી 400 ગ્રામ જેટલા મેં તુવેરો ફોલીને તૈયાર રાખી છે. સાથે મેં અડધી વાટકી વટાણા લીધા છે. આને આપણે થોડા થોડા ક્રશ કરી દઈએ. આને થોડાક થોડાક દાણા લઈને ક્રશ કરવા. આ રીતે કરી દેવું. જો થોડા દાણા આખા રહી જશે તો પણ કોઈ વાંધો નથી. બે મોટા ચમચા મેં તેલ ગરમ થવા મૂક્યું છે. એક ચપટી જ આપણે રાઈ એડ કરીશું, ચપટી જીરું, હિંગ, બે મોટી ચમચી હું તલ એડ કરું છું. બધું પૂરણ આપણે એડ કરી દઈએ.
આ બધી જ વસ્તુઓ આપણે છે ને ધીમા તાપે ફ્રેન્ડ્સ કરવાની છે. આ બધું ધીમા તાપે મિક્સ કરીશું આપણે. તેના અંદર મસાલા ઉમેરી દઈએ. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર. હું આદુ, લસણ, મરચાં ક્રશ કરીને એડ કરું છું. સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, લીંબુનું સરસ એવું મિક્સ કરી દઈએ. જો તમે ફાસ્ટ ગેસ ઉપર આ બધી વસ્તુઓ બનાવશો ફ્રેન્ડ્સ, તો તમારું આ પૂરણ એટલે કે સ્ટફિંગ થોડું કડક થઈ જશે. એટલે કે ઘણા લોકો કહેતા નથી કે ચવડ થઈ જાય છે, એ રીતે. હું 2 ચમચી જેટલું પાણી એડ કરું છું. થોડું મિક્સ કરી દઈએ. પાણી એટલા માટે નાખ્યું છે કે થોડુંક એવું સીજાઈ જાય, આપણા મસાલા પણ બળે નહીં. 2-5 મિનિટ માટે તેને ઢાંકીને સીજવા દઈશું. જેનાથી આજે થોડું પાણી એડ કર્યું છે ને આપણે, એ આપણા આ વટાણા છે, લીલી તુવેર છે, તે બધું પી જશે. ચેક કરી લઈએ. થોડા કાજુ એડ કરું છું હું. થોડી સોફ્ટ થઈ ગઈ છે, ચડી ગયું છે સ્ટફિંગ આપણું. ગેસની ફ્લેમ બંધ કરું છું. થોડુંક ઠંડુ પડવા દઈશું, પછી આપણે તેના બોલ્સ વાળી લઈશું. બોલ્સ વાળી લઈએ, નાના નાના બોલ્સ વાળીને મૂકી દઈશું. મેં 35 બોલ વાળી લીધેલા છે ફ્રેન્ડ્સ. પૂરી વણીએ. નાની નાની પૂરી લઈ લઈશું ફ્રેન્ડ્સ. સ્ટફિંગ અંદર એડ કરી દઈએ ફ્રેન્ડ્સ. ઉપરથી બધું કવર કરી લઈશું.
આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈએ અને આપણે તળી લઈએ. તેલ મૂકી દીધું મેં. જો ફ્રેન્ડ્સ, સ્ટફિંગ વખતે પાણી થોડુંક વધારે પડી ગયું હોય, તો પૂરણ થોડું ઢીલું થઈ ગયું હોય, તો તમે તેના અંદર 2 ચમચી બેસન અથવા તો એક બાફેલું બટેકું પણ એડ કરી શકો છો. ઉલટ પુલટ કરતા રહીએ. તમે મારી આ રેસીપી કયા સિટીમાંથી જુઓ છો ફ્રેન્ડ્સ, તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ગોલ્ડન બ્રાઉન થવા જ આવી ગઈ છે. હું આ કચોરી ખાટી મીઠી આંબલીની ચટણી સાથે સર્વ કરું છું. તમે આ કચોરી શાની સાથે પસંદ કરો છો ફ્રેન્ડ્સ, ચા કે કોથમીરની ચટણી સાથે, તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.